ઓપરેશન સિંદૂર બે હજાર પચ્ચીસ થી સાત મે, બે હજાર પચ્ચીસ ના રોજ વહેલી સવારે, ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું, જે પાકિસ્તાન અને પાકિસ્તાન કબજા હેઠળના જમ્મુ અને કાશ્મીર (પોક) માં આતંકવાદી માળખાને તોડી પાડવાના હેતુથી એક કાળજીપૂર્વક આયોજિત લશ્કરી કાર્યવાહી હતી. ભારતીય સંસ્કૃતિમાં તાકાત અને સ્થિતિસ્થાપકતાનું પ્રતીક કરતા જીવંત સિંદૂર પાવડરના નામ પરથી નામ આપવામાં આવ્યું છે. આ કામગીરી ભારતની સુરક્ષા વ્યૂહરચનામાં નોંધપાત્ર પરિવર્તન દર્શાવે છે. આ બ્લોગ પોસ્ટ ઓપરેશન સિંદૂર બે હજાર પચ્ચીસ ના ઉદ્દેશ્યો, અમલીકરણ અને અસરોની શોધ કરે છે, જે પ્રાદેશિક સ્થિરતાને આકાર આપવામાં તેની ભૂમિકા પર એક નવો દૃષ્ટિકોણ આપે છે. ઓપરેશન સિંદૂર બે હજાર પચ્ચીસ. ઓપરેશન સિંદૂર બે હજાર પચ્ચીસ એ ભારતીય સશસ્ત્ર દળો દ્વારા લક્ષિત લશ્કરી અભિયાન છે, જે ભારત સામે હુમલાઓનું આયોજન કરવા માટે જવાબદાર આતંકવાદી નેટવર્કને બેઅસર કરવા માટે રચાયેલ છે. આ કામગીરી ખાસ કરીને પાકિસ્તાન અને પોકમાં નવ મુખ્ય આતંકવાદી સ્થળો પર કેન્દ્રિત હતી, જેને સરહદ પાર હુમલાઓનું આયોજન અને અમલીકરણ કરવાના કેન્દ્ર તરીકે ઓળખવામાં આવી હતી, જેમાં વિનાશક પહેલગામ આતંકવાદી હુમલો પણ સામેલ છે જેમાં નેપાળી નાગરિક સહિત છવ્વીસ લોકોના મોત થયા હતા. અગાઉના ઓપરેશનોથી વિપરીત, ઓપરેશન સિંદૂર ચોકસાઈ, સંયમ અને વ્યૂહાત્મક સંદેશાવ્યવહાર પર ભાર મૂકે છે. ભારતીય મંત્રાલયે સ્પષ્ટ કર્યું કે કોઈપણ પાકિસ્તાની લશ્કરી સ્થાપનોને નિશાન બનાવવામાં આવ્યા નથી, જે ફક્ત આતંકવાદી માળખાં પર ધ્યાન કેન્દ્રિત કરવાના ભારતના ઇરાદા પર ભાર મૂકે છે. આ કામગીરી ભારતના વિકસિત નિવારણ સિદ્ધાંતને પ્રતિબિંબિત કરે છે, જે પાકિસ્તાનના સશસ્ત્ર દળો સાથે તણાવ ટાળીને આતંકવાદ સામે સક્રિય વલણનો સંકેત આપે છે. ઓપરેશન સિંદૂર શા માટે શરૂ કરવામાં આવ્યું હતું? ઓપરેશન સિંદૂર માટે ઉત્પ્રેરક પહેલગામ આતંકવાદી હુમલો હતો, જેણે સરહદ પારથી કાર્યરત આતંકવાદી જૂથો દ્વારા ઊભા થયેલા સતત ખતરા પર પ્રકાશ પાડ્યો હતો. ભારતીય ગુપ્તચર એજન્સીઓએ પાકિસ્તાન અને પોકમાં નવ મહત્વપૂર્ણ સ્થળોને આતંકવાદી પ્રવૃત્તિઓ માટે ચેતા કેન્દ્રો તરીકે ઓળખી કાઢ્યા હતા, જેમાં તાલીમ શિબિરો, શસ્ત્ર સંગ્રહ સુવિધાઓ અને કમાન્ડ પોસ્ટનો સમાવેશ થાય છે. આ કામગીરી આ નેટવર્ક્સને વિક્ષેપિત કરવાની અને ભારતીય ભૂમિ પર વધુ હુમલાઓને રોકવાની વધતી જતી જરૂરિયાતનો સીધો પ્રતિભાવ હતો. આ લક્ષ્યો પર હુમલો કરીને, ભારતનો ઉદ્દેશ્ય છે. ભવિષ્યના હુમલાઓ નક્કી કરવા, આતંકવાદી સંગઠનો અને તેમના સમર્થકોને એક મજબૂત સંદેશ મોકલો કે ભારત નિર્ણાયક રીતે જવાબ આપશે. રક્ષણ કરો. રાષ્ટ્રીય સુરક્ષા: જમ્મુ અને કાશ્મીરમાં નાગરિકો અને સુરક્ષા દળો માટે તાત્કાલિક ખતરાઓને તટસ્થ કરો. પ્રાદેશિક ગતિશીલતામાં ફેરફાર કરો: આતંકવાદીઓને આશ્રય આપનારાઓને જવાબદાર ઠેરવીને પ્રાદેશિક શાંતિ પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતા પર ભાર મૂકો. ઓપરેશન સિંદૂર કેવી રીતે હાથ ધરવામાં આવ્યું? ઓપરેશન સિંદૂર ભારતની અદ્યતન લશ્કરી ક્ષમતાઓ અને ગુપ્ત માહિતી આધારિત ચોકસાઈનું પ્રદર્શન હતું. ઓપરેશનના મુખ્ય પાસાઓમાં શામેલ છે. ચોકસાઈવાળા હુમલાઓ: ભારતીય વાયુસેના અને સેનાએ આતંકવાદી માળખાને ઓછામાં ઓછા નુકસાન સાથે લક્ષ્ય બનાવવા માટે અત્યાધુનિક ડ્રોન, માર્ગદર્શિત દારૂગોળો અને વિશેષ દળોનો ઉપયોગ કર્યો. રીઅલ-ટાઇમ ઇન્ટેલિજન્સ: આ ઓપરેશન સેટેલાઇટ છબી, માનવ ગુપ્ત માહિતી અને ઇલેક્ટ્રોનિક દેખરેખ દ્વારા એકત્રિત કરવામાં આવેલી કાર્યવાહીયોગ્ય ગુપ્ત માહિતી પર આધારિત હતું. સંકલિત પ્રયાસ: ભારતીય સશસ્ત્ર દળોની બહુવિધ શાખાઓએ સુમેળમાં કામ કર્યું, સીમલેસ એકીકરણ અને કાર્યકારી કાર્યક્ષમતા દર્શાવી.
રાજદ્વારી સંદેશાવ્યવહાર: ભારતે સ્પષ્ટ નિવેદનો જારી કરીને ભાર મૂક્યો કે હુમલાઓ આતંકવાદીઓ સામે હતા, પાકિસ્તાનની સેના સામે નહીં, ખોટી અર્થઘટન અને ઉગ્રતાને રોકવા માટે. ઓપરેશન ઝડપથી પૂર્ણ થયું, બધા નવ લક્ષ્યોને તટસ્થ કરવામાં આવ્યા, જે ભારતની ઝડપી, ઉચ્ચ-અસરકારક મિશન હાથ ધરવાની ક્ષમતા દર્શાવે છે. સિંદૂર નું પ્રતીકવાદ. સિંદૂર નામ ભારતમાં ઊંડો સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે, જે શક્તિ, રક્ષણ અને વૈવાહિક પ્રતિબદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે. ઓપરેશનના સંદર્ભમાં, તે ભારતના સાર્વભૌમત્વનું રક્ષણ કરવા અને તેના નાગરિકોનું રક્ષણ કરવાના અતૂટ સંકલ્પનું પ્રતીક છે. જેમ સિંદૂર એક પરિણીત મહિલાના કપાળ પર શણગારવામાં આવે છે, તેમ ઓપરેશન સિંદૂર ભારતના પ્રાદેશિક અધિકાર અને શાંતિ પ્રત્યેના બોલ્ડ દાવાને દર્શાવે છે. ઓપરેશન સિંદૂર બે હજાર પચ્ચીસ ના પરિણામો. ઓપરેશન સિંદૂર ભારત, પાકિસ્તાન અને વ્યાપક દક્ષિણ એશિયાઈ ક્ષેત્ર માટે દૂરગામી અસરો ધરાવે છે. અહીં કેટલાક મુખ્ય મુદ્દાઓ છે. મજબૂત નિવારણ: આ ઓપરેશન આતંકવાદ પ્રત્યે ભારતની શૂન્ય સહિષ્ણુતા નીતિને મજબૂત બનાવે છે, જે ભવિષ્યના હુમલાઓને સંભવિત રીતે અટકાવે છે. પ્રાદેશિક તણાવ: જ્યારે ભારતે પાકિસ્તાની લશ્કરી સંપત્તિઓને નિશાન બનાવવાનું ટાળ્યું હતું, ત્યારે પાકિસ્તાને આ હુમલાઓને "વધારો" ગણાવ્યા છે, જેનાથી રાજદ્વારી પરિણામો અંગે ચિંતાઓ ઊભી થઈ છે. વૈશ્વિક ધ્યાન: આ ઓપરેશને આંતરરાષ્ટ્રીય તપાસ ખેંચી છે, વિશ્વ શક્તિઓ વધુ ઉગ્ર બનતા અટકાવવા માટે ભારત-પાકિસ્તાન સંબંધો પર નજીકથી નજર રાખી રહી છે. ઘરેલું મનોબળમાં વધારો: ભારતીય નાગરિકો માટે, ઓપરેશન સિંદૂર રાષ્ટ્રીય ગૌરવનો સ્ત્રોત છે, જે દેશની લશ્કરી પરાક્રમ અને સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પાકિસ્તાન પર દબાણ: આ હુમલાઓએ પાકિસ્તાન પર તેની સરહદોમાં કાર્યરત આતંકવાદી જૂથો પર કાર્યવાહી કરવા દબાણ કર્યું, કારણ કે વિશ્વભરની નજર તેના પ્રતિભાવ પર છે. પડકારો અને ભવિષ્યનું ભવિષ્ય. જ્યારે ઓપરેશન સિંદૂર એક વ્યૂહાત્મક સફળતા હતી, તે આગળના માર્ગ વિશે પણ મહત્વપૂર્ણ પ્રશ્નો ઊભા કરે છે. વધવાનું જોખમ: પાકિસ્તાનનો પ્રતિભાવ, રાજદ્વારી હોય કે લશ્કરી, દ્વિપક્ષીય સંબંધોને જટિલ બનાવી શકે છે. લશ્કરી લક્ષ્યોને ટાળવામાં ભારતનો સંયમ આ જોખમને ઘટાડવાનો હેતુ ધરાવે છે. મજબૂત નિવારણ: આ ઓપરેશન આતંકવાદ પ્રત્યે ભારતની શૂન્ય સહિષ્ણુતા નીતિને મજબૂત બનાવે છે, જે ભવિષ્યના હુમલાઓને સંભવિત રીતે અટકાવે છે. પ્રાદેશિક તણાવ: જ્યારે ભારતે પાકિસ્તાની લશ્કરી સંપત્તિઓને નિશાન બનાવવાનું ટાળ્યું હતું, ત્યારે પાકિસ્તાને આ હુમલાઓને "વધારો" ગણાવ્યા છે, જેનાથી. આંતરરાષ્ટ્રીય રાજદ્વારી: ભારતે વૈશ્વિક ધારણાઓને નેવિગેટ કરવી જોઈએ, આંતરરાષ્ટ્રીય સમુદાય તરફથી તણાવ ઓછો કરવાના આહ્વાન સાથે સ્વ-બચાવના તેના અધિકારને સંતુલિત કરવો જોઈએ. લાંબા ગાળાની અસર: આતંકવાદી માળખાને વિક્ષેપિત કરવું એ એક કામચલાઉ પગલું છે સિવાય કે પાકિસ્તાન પર રાજદ્વારી દબાણ અને પ્રાદેશિક સહયોગ સહિત વ્યાપક આતંકવાદ વિરોધી પ્રયાસો સાથે. ઓપરેશન સિંદૂર તમારા માટે કેમ મહત્વપૂર્ણ છે? વિશ્વભરના વાચકો માટે, ઓપરેશન સિંદૂર રાષ્ટ્રીય સુરક્ષા, પ્રાદેશિક સ્થિરતા અને વૈશ્વિક રાજદ્વારી વચ્ચેના જટિલ આંતરક્રિયાની યાદ અપાવે છે. તે ભૂરાજકીય રીતે સંવેદનશીલ પ્રદેશમાં આતંકવાદ સામે લડવાના પડકારો પર ભાર મૂકે છે અને લશ્કરી કામગીરીમાં ચોકસાઈ અને સંયમના મહત્વ પર ભાર મૂકે છે. આંતરરાષ્ટ્રીય સંબંધો, સંરક્ષણ વ્યૂહરચનાઓ અથવા દક્ષિણ એશિયાઈ રાજકારણમાં રસ ધરાવતા લોકો માટે, આ કામગીરી આધુનિક યુદ્ધ અને આતંકવાદ વિરોધી બાબતોમાં મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે.